સુરત ક્રાઈમ બ્રાંચ પોલીસે પત્નીની હત્યા કરનાર એરફોર્સના પૂર્વ જવાનને આગ્રાથી ઝડપી પાડ્યો છે. કહેવત છે કે કાનૂન કે હાથ લંબે હોતે હૈ, તે જ રીતે સુરત પોલીસે આગ્રા પહોંચી 20 વર્ષ પહેલા પત્નીની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. આ અંગે મળતી માહિતી અનુસાર વર્ષ 2004માં રાંદેર વિસ્તારમાં એક મહિલાની હત્યા થઈ હતી. વર્ષ 2004માં રાંદેર પોલીસ મથક વિસ્તારમાં આવેલી આનંદ મંગલ સોસાયટીમાં મકાનમાં ભાડેથી રહેતા યુવકે પોતાની પત્નીને કોઈ અગમ્ય કારણોસર માર મારી મોતને ઘાટ ઉતારી હતી. ત્યારબાદ આરોપી મકાનનો દરવાજો લોક કરી પોતાના પુત્રને લઈ ગયો હતો. આ બાબતે 2004માં રાંદેર પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. તપાસમાં આરોપીએ પોતાની પત્નીનું કથિત રીતે અનૈતિક સંબંધ હોવાની શંકામાં હત્યા કરી હતી, જેથી તેની તપાસ અને શોધખોળ શરૂ હતી. જોકે છેલ્લા 20 વર્ષથી તે ભાગતો ફરતો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ મામલે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આરોપી સુધી પહોંચી હતી. લાંબી તપાસ બાદ આરોપી આગ્રામાં મળી આવ્યો હતો. પૂછપરછમાં આરોપીએ કબૂલાત કરી હતી કે તેણે જ પોતાની પત્નીની હત્યા કરી હતી અને હત્યા બાદ તે આગ્રા આવીને બીજા લગ્ન કરીને રહેતો હતો. પોલીસે વેશ પલટો કરી વોચ ગોઠવી ઉત્તર પ્રદેશના આગ્રા શહેર ખાતેથી આરોપી વિનોદકુમાર મદન મોહન શર્માની આગ્રા સેક્ટર 3 પ્રદૂષણ વિભાગ પાસેથી ધરપકડ કરી હતી. આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે અગાઉ 14 વર્ષ સુધી એરફોર્સમાં નોકરી કરી ચૂક્યો છે અને અમદાવાદમાં પોસ્ટિંગ થતા પાડોશમાં રહેતા ગુજરાતી મહિલા ઉર્મિલાબેન હીરાના કારખાનામાં નોકરી કરતા હતા. તેની સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. ત્યારબાદ બંનેએ મંદિરમાં ફૂલહાર કરી અમદાવાદમાં પ્રેમ લગ્ન કર્યા હતા અને બાદમાં વિનોદ કુમારની પોસ્ટિંગ બરેલી ખાતે થતા તેણે નોકરી છોડી પોતાની પત્ની સાથે હીરાના કારખાનામાં નોકરી કરતો હતો. અમદાવાદથી સુરત ખાતે આવી વિનોદ અને તેની પત્ની બંને વરાછા વિસ્તારમાં હીરાના કારખાનામાં નોકરી કરતા હતા. આ સાથે રાંદેર વિસ્તારમાં આનંદ મંગલ સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા હતા, જ્યાં પાડોશમાં રહેતા અને મકાન માલિકના દુકાને કામકાજ કરતા વિનોદ શ્રીવાસ્તવ નામના ઈસમ સાથે ઉર્મિલાબેનનો પ્રેમ સંબંધ બંધાયો હતો, જેની જાણ પતિને થતા ડિસેમ્બર 2004માં પોતાની પત્નીના અનૈતિક સંબંધોને લઈ તેણીની સાથે ઉગ્ર ઝઘડો થયો હતો અને મકાનમાં રાખેલ લોખંડની પાઇપ વડે ઉર્મિલાબેનને માથાના ભાગે ઘા મારી મોતને ઘાટ ઉતાર્યા હતા. પતિ વિનોદે પત્નીની હત્યા કરી પોતાના 4 વર્ષના દીકરા રાજશેખરને પોતાની સાથે સ્કૂટર પર બેસાડી મકાનને લોક કરી નીકળી ગયો હતો. ત્યારબાદ સુરત રેલવે સ્ટેશન ખાતે સ્કૂટર પાર્ક કરી બસ દ્વારા ઉદયપુર અને ત્યાંથી આગ્રા પહોંચ્યો હતો અને થોડા સમય પછી ચિત્રાદેવી નામની મહિલા સાથે બીજા લગ્ન કરી છેલ્લા 20 વર્ષથી આગ્રા શહેરમાં કરિયાણાની દુકાન ચલાવી ધંધો કરતો હતો. હાલ પોલીસે તેની ધરપકડ આગ્રાથી કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.